હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. બધાને ખૂબ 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 ધન્યવાદ કે તમારા બધાના સપોર્ટથી આજે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તમારા બધાનો જેટલો માનો એટલો ફાળો છો, ધન્યવાદ. બહુ જ બહુ જ તમે લોકોએ મને સપોર્ટ કર્યો અને આ રીતે સપોર્ટ કરતા રહેજો અને દિલથી thank you બધાને, my family. આ રીતે મારો વીડિયો જોતા રહેજો. મારી કોઈ ભૂલ હોય રસોઈમાં તો મને કોમેન્ટ કરવા જરૂરથી વિનંતી. ફેમિલી હોય એટલે એકબીજાને કહી શકે કે ભાઈ આ વસ્તુ આવી હતી કે આમ હતું, બરાબર. બધાને દિલથી thank you કે તમે મને આટલો સપોર્ટ કર્યો. ચલો, આજે આપણે બનાવીશું મસાલા ચણા. એ તમે ઘણા ગ્રેવીવાળા બી કરતા હોય અને ઘણા સાદા બી કરતા હોય, તો હું સાદા બનાવું છું. બસ આ રીતે મેં સવાર વહેલા પલાળી દીધા હતા. તમે રાતે પલાળતા હોય તો રાતે પલાળી દેવાના, સૌથી સારું રાતે પલાળતા હોય તો, પણ કોઈક વાર ભૂલી ગયા હોય તો સવાર વહેલા ઉઠો એવા પહેલાં પલાળી દેવાના. અને સવાર પલાળો ને તો એકદમ ગરમ પાણીમાં પલાળવાના. તો આજે મેં સવાર પલાળ્યા હતા આઠ નવ વાગે જેવા, અને અત્યારે બાર સવા બાર થયા છે. મેં બાફી લીધા છે, બરાબર. સાડા અગિયારે મેં બાફા મૂકી દીધા. તો ચણા મારે જેવા જોઈતા હતા એવા મસ્ત બફાઈ ગયા છે, કારણ કે મારે મસાલા ચણા કરવા હતા એટલે ઓવર કૂક બી નતા, અને એવું બી નહીં કે કૂક નહીં થયા. જો હું તમને બતાવું, ગરમે મેશ થઈ જાય છે ને તરત. બસ મને આવા જોઈતા હતા એટલે મેં લઈ લીધા છે. હવે હું મસ્ત મસાલાવાળા ચણા વઘારીશું અને આપણે થોડી વાતો કરીશું. મસાલા ચણા વઘારવામાં તો આમ કશું હોય નહીં, અલગ અલગ રીતે વઘારતા હોય. જો તમે કઢી કરતા હોય તો ખાલી લસણનો વઘાર ને કોથમીરને જે નાખવો હોય, અને જો ના કઢી નથી કરતા અને ગ્રેવીવાળા કરવા છે તો વઘાર મૂકો જેમ મૂકતા એમ, એમાં લસણ, કોથમીર, મરચાં મસ્ત તેલમાં થોડા સસડાઈ લો, આગા પાછા કરી લો અધકચરા વાટીને, અને પછી રસાવાળા કરવા હોય તો એક ચમચી ચણાનો લોટ શેકી લો એમાં ને એમાં જેમાં લસણને તમે શેક્યું હોય એમાં જ, અને પછી ચણા નાખી અને મસ્ત પાણી થોડું અડધો ગ્લાસ ગ્લાસ તમારે જેવું જોઈતું હોય એવું તમે રેડીને કરી શકો. જો તમારે એ શીખવા હોય ને ગ્રેવીવાળા તો કોમેન્ટ મને જરૂરથી કરજો. આજે તો હું સાદા મસાલાવાળા જ કરી રહી છું, કારણ કે ભાત ને કઢી બંને જોડે કરું છું એટલે ફ્રેન્ડ, બરાબર. એટલે હાલ તો ખાલી હું લસણનો વઘાર કરીશ, બધા મસાલા એડ કરીશ અને કોથમીર નાખી દઈશ. અને આજે થોડી તમારી જોડે વાતો કરીશું, કારણ કે thank you તો કહેવું જ પડે. ફેમિલી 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 હતું, તમે સપોર્ટ મને કર્યો, બહુ જ મસ્ત, thank you. આ રીતે સપોર્ટ કરતા રહેજો અને બધાનો દિલથી આભાર છે. ચલો, તો તેલ આવી ગયું છે, એમાં આપણે જે રીતે હું તમને કીધું હતું કે ભાઈ મારી ચટણી જ્યાં સુધી થઈ નહીં રહે ત્યાં સુધી હું એ જ વાપરીશ. એટલે હવે આજે આનો લાસ્ટ દિવસ છે ચટણીનો, આજે આપણે પતાવી દઈશું. પણ બહુ જ ઇઝી રહે છે ફ્રેન્ડ, તમે આ રીતે બનાવો ને પાંચથી દસ મિનિટ બચી બી જાય અને ટાઈમ બી નથી જતો. એમાં જીરું જશે પહેલાં તો મસ્ત, અને લસણની ચટણી જશે. આ ટાઈમે તમે લોટવાળું કરવું હોય ને, બહુ જ મસ્ત ડ્રાય બની હતી, બહુ જ મસ્ત હતી, મજા આવી ગઈ મને ચટણી વાપરવા માટે. અને એટલો બધો તમને વિડીયો ગમાડ્યો બી છે ચટણીનો ફ્રેન્ડ, thank you. ચલો, એમ લાગે કે ચટણી શેકાઈ ગયું છે, લસણ શેકાયેલું જ હતું તો બી સ્મેલ આવે, એટલે મસ્ત જેટલા તમારે ચણા વઘારવા હોય એટલા એડ કરી દેવા. આમાં હિંગ નાખવી હોય ને તો જ્યારે તમે લસણ મરચાંની આ રીતે વઘાર કરો ને, સસડી મતલબ શેકાઈ જાય લસણ મરચું, એ વખતે હિંગ નાખી દેવાની. મારા મરચાં એમાં હતી ને લીલી ચટણીમાં, એટલે ફ્રેન્ડ મેં નથી નાખી. ઓકે, ચલો હવે બધા મસાલા કરી લઈશું. એમાં જશે હળદર, થોડું મીઠું, બાફામાં તો આપણે નાખ્યું છે, બે ચમચી મરચું, મસાલાની ચમચી નાની છે, અને એમાં જશે જીરું. મસાલા ચણા બનાવવામાં કોઈ મોટી રીત નથી ફ્રેન્ડ. આમાં આમાં બી તમે કોરા બનાવવા માટે બી તમારે ચણાનો લોટ શેકવો હોય ને તો તમે જે લસણને મરચાંને નાખો ને એ વખતે મસ્ત એક અડધી ચમચી તમે લસણ નાખી દેશો ને લસણ ભેગો ચણાનો લોટ, તો બી તમને બહુ જ મસ્ત ચણા મજા આવશે. પણ મને કઢી હતી ને એટલે એનો ટેસ્ટ વધારે વધી જતો ચણાના લોટનો, એટલે મેં એડ નથી કર્યા. જો કેવા મસ્ત થઈ ગયા છે, વઘરાઈ ગયા, તમને દેખાતા હશે. હવે આમાં હું ઝીણી ઝીણી કોથમીર સમારી દઈશ અને પાંચ મિનિટ સુધી એને હું ઢાંકી દઈશ, એટલે મસ્ત તેલમાં ઇઝી રીતે બધા મસાલા ભળી જશે ચણામાં. આ તમારે કોઈ ધારો કે એમને એમને એમ ખાવા હોય ને ડ્રાય ચમચી લઈને ડુંગળી ટામેટું અંદર સમારી તો બી બહુ મસ્ત લાગે. કોઈને કશું છે જ નહીં નાસ્તામાં અને ખાલી એમને એમ ચણા તમે બાફ્યા છે, વઘારવાની ઈચ્છા બી નથી, તો એ ડુંગળી ટામેટું લીંબુ અથવા તો કેરી આવે એ બધું સમારીને ખાઓ તો બી મોન્ટની યાદ આવી જાય. મોન્ટમાં આવું બહુ જ મળતું હોય અને ટેસ્ટી બી લાગે. તો આ રીતે તમે ચણાની અલગ અલગ વેરાયટી કરી શકો. અને ચણા બી વઘારવામાં ગ્રેવીવાળા, સાદા ઘણા બધા થઈ કે સ્વીટનેસ ખટાશવાળા બહુ અલગ અલગ હોય. આપણે આજ મસાલા ચણા કર્યા છે, કોઈ વાર ગ્રેવીવાળા કરીશું ખટાશ. જો ભાત બી મારા થઈ ગયા છે, એટલે આજે મેં ડ્રાય ચણા કર્યા છે. હવે બાજુ હું કઢી કરીશ, લોટ બાંધીશ, પાપડ શેકીશ, કચુંબર કરીશ મસ્ત ડુંગળી અને કેરીનું, કારણ કે ચણા છે એટલે મોલ્ટની યાદ તો આવી જ જાય. તમે બી આ રીતે કરીને ખાજો. અને ફરીથી તમને બધાને thank you friend. મસાલા ચણામાં કંઈ હતું નહીં વઘારવાનું, બધાને આવડતું જ હોય, પણ આટલું તમારા જોડે મારે મારી ખુશી શેર કરવી હતી, એટલે મેં લાવો તાર થોડા ચણા મસાલાનો વઘાર બી કરી લઈએ અને બધાને thank you બી કહી દઈએ. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં.
Okay, bye family, thank you. Subscribe, like, comment કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને સારી કે ખોટી કોમેન્ટ કરો મને. ખરાબ હોય તો બી તમે મને કહી શકો કે ભાઈ આવી ભૂલ હતી, અને સારું હોય તો એપ્રિશિએટ કરવા માટે મને ચોક્કસથી કોમેન્ટ કરજો. તમે આટલો સપોર્ટ કર્યો છે તો એમાં બી જરૂરથી કરજો. બાય ફેમિલી, thank you. દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર.